તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો તમને ખબર જ હશે કે અંજલ નામની દીકરી છ વર્ષની, માત્ર છ વર્ષની દીકરી છે અને અમદાવાદથી ઠેઠ દ્વારકા ચાલીને જઈ રહી છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો જોવા મળી રહ્યા છે દોસ્તો. આ દીકરીના લોકો એમ કહેવાય છે કે સ્વાગત પણ કરે છે દોસ્તો ફૂલડેથી. તો દોસ્તો, હાલ તમને ખબર જ હશે કે ઘણા લોકો શ્રદ્ધા હોય છે તો ગમે ત્યાં જઈ શકે છે દોસ્તો. તમને ખબર જ હશે એવી રીતે જ તે આ દીકરીને એમ કહેવાય છે કે કૃષ્ણ ભગવાનને દર્શન કરવા માટે આ દીકરી ઠેઠ દ્વારકા લગી ચાલીને જઈ રહી છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને મોટા મોટા કલાકારો પણ આ દીકરીને જોઈને ચોંકી ગયા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે મોટા હોય છે એ પણ ચાલી નથી શકતા દોસ્તો, એ પણ થાકી જાય છે દોસ્તો. આ દીકરીને ધન્ય કહેવાય દોસ્તો. તો હાલ આ દીકરીની ક્લિપ સોશિયલ મીડિયા પર ઘણી બધી વાયરલ થઈ રહી છે દોસ્તો. આ દીકરી એમ કહેવાય છે કે દંડ વ્યસ્ત કરીને દીકરી જઈ રહી છે દ્વારકા લગી દર્શન કરવા. તો દોસ્તો, તમને ખબર જ હશે કે અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. આ દીકરી એમ કહેવાય છે કે અમદાવાદથી ઠેઠ દ્વારકા લગી ચાલીને જઈ રહી છે દોસ્તો. લોકો એનું સ્વાગત પણ કરી રહ્યા છે દોસ્તો અને મોટા મોટા કલાકારો પણ ચોંકી ગયા છે આ દીકરીને જોઈને દોસ્તો. અને એમ કહેવાય છે કે દૂર દૂરથી લોકો આ દીકરીને સ્વાગત કરવા માટે આવે છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આ દીકરી માટે એક લાઇકને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યો દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો છે ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, ત્યાંથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો તમને ખબર જ હશે કે આઠમ આવી રહી છે અને આ દીકરી એમ કહેવાય છે કે આઠમના દિવસે પોગી જવાની છે દ્વારકા અને કૃષ્ણ ભગવાનના દર્શન પણ કરવાના છે દોસ્તો. હાલ અત્યારે આ ક્લિપ સોશિયલ મીડિયા પર ઘણી બધી વાયરલ થઈ રહી છે દોસ્તો. આ દીકરી એમ કહેવાય છે કે અમદાવાદથી ઠેઠ દ્વારકા પગ યાત્રા કરીને જઈ રહી છે દોસ્તો અને લોકો એના સ્વાગત પણ કરી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર ફરી વાર.